જો આ વરાળથી બાફ્યા ઠંડા થશે ને એટલે એકદમ છૂટા છૂટા થઈ જશે. બટેટા, નીચે બટેટા મૂક્યા તો અહીં બટેટા પણ ચડી ગયા છે આપણા. બટેટા, મરચાં અને મીઠો લીમડો તૈયાર કરી દીધા સુધારીને. આપણે જે બાફેલા શાકનો જે રીતે વઘાર કરતા એ રીતે જ વઘાર કરવાનો છે. તો આપણું શાક પણ થઈ ગયું તૈયાર અને અહીં કેરી કાપી લીધી ને રોટલી પણ બની ગઈ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી, હરિઓમ અને મહાદેવ હર. મિત્રો, સવારના વાગ્યા છે 7:45 અને થઈ છું તૈયાર. હમણાં જ નીકળવું છે, કારણ કે 8 વાગે ગાડી તેડવા નીકળી ગઈ હશે લતાબેનને, અમારા ગુરુ કંઈ, હા, જેમણે જાહેર જીવન બતાવ્યું મને. તો લતાબેનને તેડીને જવું છે આજે માંડવી તાલુકાના બિદડા ગામમાં. બિદડા ગામમાં મિટિંગ છે, પંચાયતી રાજ, ગ્રામ પંચાયત મોડ્યુલ, ગ્રામ પંચાયતની શું કામગીરી છે અને શું હક અધિકારો છે એ એક સમજાવવાનો પ્રયાસ છે. તો જઈ રહ્યા છીએ, મારી સાથે લતાબેન છે, સાથી અશ્વિની અને બીજા પણ છે. જોઈએ, વિડીયો થવા જેવો હશે તો કરશું, નહીં તો દર વખતની જેમ પાછા મળશું. પણ અત્યારે તમને આજ મહાદેવજીના દર્શન કર્યા, મહાદેવજીના સરસ શણગાર હતા, તો એ તમને દર્શન કરાવું છું. હું નીકળું છું અને તમને દર્શનનો લાભ લ્યો, બરાબર ને?
કામ નથી.
નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. હરિઓમ મહારાજ.
હરિઓમ, હરિઓમ, બોલો બેન.
મહારાજ, તો જલ્દી જલ્દી આ પૂજા કરી લીધી.
એટલે બેન, આમાં એવું છે અમુક વસ્તુ કે અહીંયા અમુક માનતાવાળા આવ્યા હતા, તો એના ઘરે 12 વર્ષે સંતાન આવ્યું.
બરાબર.
તો એના ઘરે પણ આવ્યો. એ જાતિના રેબારી છે. પોતે મેન્ટલ પાગલ હતા. એના લગ્ન થઈ ગઈ હતી, 12 વર્ષ થઈ ગયા હતા. એના પછી એના ઘરે છોકરો આવ્યો, એ અત્યારે 2 વર્ષનો થઈ ગયો છે.
બરાબર, બરાબર.
પાછો બીજો એવો પ્રશ્ન છે, એ એવી ટાઈપનો છે, 10 વર્ષ થઈ ગયા હતા, એને ઘરે છોકરો આવ્યો, એને 12 મહિના થઈ ગયા.
બરાબર.
ને અત્યારે આ ત્રીજો હાલે છે, બધે જગના હવન હાલે છે.
હા, હા.
તે દાદાએ બધી મનોકામના પૂર્ણ કરી છે.
શ્રદ્ધા મોટી વાત છે ને, અને અહીંયા તો સ્વયં પ્રગટે છે ને ભગવાન.
એ બધે અલગ અલગ કે છે, એ વસ્તુ કે છે, મને પોતાને ખબર પણ એમાં જે આપણે ધારીએ છીએ એ બધું કામ થાય છે એમ. કંઈ અટકતું નથી એમ. હર કોઈ વસ્તુની ધારણા હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ.
સાચી વાત હે.
ને એનો ટાઈમનો આરતીનો જ છે, સવારના 7:15 જ થાય, એના આગળ પાછળ ન થાય એમ. અને સાંજના દી આથમે પછી થાય, દી હોય ત્યારે ન થાય એમ. ને સવારના દી ટપકો જોઈએ તો જ થાય, નકર થાય નહીં. આપણે ખપે એટલી કોશિશ કરીએ, મહેનત કરીએ, થાય નહીં.
એનો હુકમ હોય ત્યારે જ થાય.
થાય. એમાં ટાઈમ ટેબલ નક્કી નથી હોતું એવું. જય ગંગેશ્વર મહાદેવ.
જય ગંગેશ્વર મહાદેવ, જય. તો મિત્રો, બપોરના વાગ્યા છે 3:30 અને પહોંચી છું ઘરે. ઓફિસનો ટાઈમ 10થી 6 હોય. ફિલ્ડમાં એવું થાય ક્યારેક વહેલા જઈએ ને વહેલા આવી જઈએ, અને ક્યારેક વહેલા જઈને મોડા આવીએ, ક્યારેક મોડા જઈને વહેલા આવીએ, એવું બની શકે, એવું શક્યતાઓ હોય. એટલે આજે સવારે વહેલા નીકળ્યા હતા અને હવે એમ થયું ઓફિસે જવા કરતાં ઘરે બેસીને ફોન બોન કરી લઈશ, એટલે આવી ગઈ. થોડાક ફોનને કરવા છે, કરીશ હવે. આવતીકાલ માટેનું શેડ્યુલને નક્કી કરીશ. પણ એમ થયું કે વિડીયોને કન્ટિન્યુ કરું. તો જો વિદડાથી વિડીયો તો ન કર્યો, પણ ત્યાંના આગેવાન છે, તાલુકા પંચાયતમાં પહેલાં સદસ્ય રહી ચૂક્યા છે કંચનબેન રમાણી, જે મારા ભાભી થાય મામા. તો એમને મને આપી છે કેરીની પેટી, 5 કેજી છે ને, સરસ કેરી મળી, કચ્છની કેસર. અલગ અલગ જો જોઈએ તો ગમી જાય. આ કેરીનો કલર કેટલો મસ્ત છે, ઉપરથી લાલ, પીળો અને લીલો. અત્યારે તો કચ્છમાં તમે ઘરે ઘરે કેરીઓ દેખાશે અને શેરીએ શેરીએ ને દુકાને દુકાને કેરીઓ વેચાય છે. કચ્છની કેરીનો ટેસ્ટ શું ઓર જ છે કાંઈક, હે. ચાલો, એ લીધી. હવે હું પછી સુવિચાર થોડીક વાર રહીને લઈશ. અટાણે થોડીક બહુ એટલે હદ વગરની ગરમી થાય છે, ફ્રેશ થઈ રહું, પછી મજા આવી જાય. પછી સુવિચાર લઈશું, થોડા ફોનને કરવા છે એ કરી લઉં. હજી એમ થયું કે પેલું કાગળિયાનું કરી લઉં, પછી ફોન કરી લઉં ને વિચાર કરી લઉં ને કેટલી સહીઓ થઈ એ જોઈ લઉં ને. આજે મિટિંગમાં 65 વ્યક્તિઓ, 66 વ્યક્તિઓ હાજર રહ્યા. વાહ, સરસ, મજા આવી ગઈ, હે? ચાલો, હવે લઈ લઉં સુવિચાર. ગરમી તો થાય છે, પછી કામ કરતી જાઉં. આજના સુવિચારની જો વાત કરું ને તો એવી છે કે આ બધું કરીને ત્યારે કેટલી તકલીફો ને કંઈક વિચારો ને કંઈક આવે. કોઈક બેનને અમે કહીએ, જ્યારે કહીએ ગામમાં તમારે ભેગે કરો બહેનો, તો કોઈક એમ કે અમારા ગામમાં થાય નહીં, થશે નહીં, એવી કેટલી સમસ્યાઓનો ઢગલો મૂકી દે અમારી સામે. બે નાકે લગે, કચ્છીમાં બેન તમને લાગે, પણ અમારા ગામની હાલત કંઈક અલગ છે.
તો એ બધા લોકોને હું કહેવા માગું છું કે પૃથ્વી પર કોઈ એવી વ્યક્તિ નથી કે જેને ક્યાંય સમસ્યાઓ ન નડી હોય, એ સમસ્યા હોય જ નહીં. અને પૃથ્વી પર એવી કોઈ સમસ્યા નથી કે જેનું નિવારણ ન હોય, જેનો જવાબ ન હોય, જેનો ઉકેલ ન હોય. દરેક સમસ્યાનો મોડો કે વહેલો, ખારો કે મીઠો ઉકેલ છે. અને મંજિલ ગમે એટલી કાને ઊંચી ન હોય તમારી, ત્યાં મને પહોંચવું છે, કેમ પહોંચીશ, પણ એનો રસ્તો તો પગ નીચેથી જ જાય. તમારો પગ ઉપર છે અને રસ્તો નીચે છે. ગાડીથી જશો તો પૈડા નીચેથી જ રસ્તો નીકળશે. એટલે એ નક્કી છે કે સમસ્યાનો હલ ચોક્કસ છે, એટલે આપણે હિંમત કરવાની જરૂર છે. બિદડામાં ઘણી વખત મિટિંગો કરી, 8-10 બહેનો થાય એટલે હું કહું કે કંઈક કરવું જોઈએ જયાબેન, અને એનો આજ હલ નીકળ્યો ને, ગમે એ કદાચ મહિલા મંડળના પ્રમુખથી, મંત્રીથી, કારોબારીથી કે ગામની કોઈ બહેનોથી, પણ હલ તો નીકળ્યો ને. 8-10માંથી 65 બહેનો સુધી પહોંચાયું ને, તો કોઈક ને કોઈક હલ છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે કે પૃથ્વી પર જ્યારે સમસ્યા જન્મ લે છે ને આપણા જીવનમાં પણ જ્યારે કોઈ સમસ્યા જન્મ લે છે ને ત્યારે ત્યારે એનું સમાધાન પણ જન્મ લે છે. પણ સમાધાન સુધી પહોંચવાની પ્રક્રિયામાં, સમસ્યાના સમાધાનની પ્રક્રિયા આપણને શોધવી પડે, આત્મવિશ્વાસથી શોધવી પડે. તો મિત્રો, આ વાત સાથે આપણો સુવિચાર પૂર્ણ. હવે હું મારા કામમાં લાગીશ. ત્યારે એમ થયું કે સુવિચાર લઈ લઉં ને હજી કરી લઉં ફોન. કાલનું શેડ્યુલ નક્કી કરવું પડે ને એટલા માટે. એટલે પેલું એમ વિચાર્યું કે સુવિચારે લઈ લઉં, કાલ માટેની તૈયારી પણ કરી લઉં. મોટે ભાગે આવતીકાલે બાગ જવાની તૈયારી કરવી છે. પણ જોઈએ, બે બાજુ છે. એક બાજુ કોટાએ પણ જવાનું છે. કોટાએ કદાચ નીરુબેન જશે, એ પાકું છે, નીરુબેન જશે એ પણ. જો ત્યાં ટેકાની જરૂર પડશે તો હું પણ કોટાએ જઈશ, અને એમ લાગશે કે ત્યાં વાંધો નથી તો હું બાગ જઈશ. ગઈકાલનો જ વિડીયો આપણે કન્ટિન્યુ કરી રહ્યા છીએ એટલે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌ મજામાં રહો, કુશળ રહો એ જ શુભેચ્છાઓ સાથે આપણે દિવસની શરૂઆત કરીએ છીએ. મિત્રો, 6:30 થયા છે એટલે રોજથી થોડુંક મોડું થઈ ગયું છે. તો ચલો જલ્દી જલ્દી તૈયારી કરીએ. આજે છે ને ભીંડા બટેકાનું શાક બનાવવું છે અને થોડુંક મોડું હોય એટલે સ્વાભાવિક રીતે ઉતાવળ કરવી પડે. હવે આજે વિચાર્યું કે હવે શું કરવું પડશે. તો જુઓ, ભીંડા બટેકાના શાકમાં ઘણી વખત બધા કંટાળી ગયા હોય છે. ખાલી ભીંડાનું શાક કરવું હોય તો પણ બધા કંટાળી જાય. કેમ કંટાળી જાય? કે એની જે લાળ છે ને ચીકણી બાળવાની બહુ કડક આવતી હોય છે, અને ઘણા પછી શું કરે કે એની અંદર છાશ નાખી દે એટલે ભીંડા કઢીનું શાક થાય ને એવું થઈ જાય. તો ભાવે એ પણ એવું નથી કે ન ભાવે, નવું નવું ઘણીવાર એ પણ થઈ શકે. તમારી સાથે વાત પણ કરતી જાઉં ને કામ પણ કરતી જાઉં, કારણ કે મારે સમયસર પહોંચવું પડશે ને.
સમયસર પહોંચવા માટે થોડીક ઉતાવળ કરવી પડશે. ગઈકાલનો જ વિડીયો આપણે કન્ટિન્યુ કરી રહ્યા છીએ. જુઓ, અહીં ભીંડાના શાક માટે મેં શું કર્યું છે, ભીંડાને વરાળિયા કરી નાખ્યા છે, બાફી નાખ્યા છે. નીચે બટેટા બાફવા મૂકી દીધા, ઉપર આમાં ચાળણીમાં ભીંડા મૂકી દીધા સ્ટીમ કરવા. શું કહો તમે, સ્ટીમ કહો કે શું કહો? અમારી ભાષામાં વરાળિયા કહીએ કે નીચેથી વરાળ આવે ને બફાઈ જાય ને વરાળિયા. તો જો આ વરાળિયા થઈ ગયા એટલે છૂટા છૂટા થઈ ગયા છે. જરાક ઠરવા દઈશ, નીતરી જાય એટલે આમાં તમને બતાવું. સેલ્ફીમાં બરાબર નથી દેખાતું ને તો ઓલી રીતે બતાવું. જો આ વરાળથી બાફ્યા, ઠંડા થશે ને એટલે એકદમ છૂટા છૂટા થઈ જશે અને આમાંથી પાણી નીતરી જાય વરાળનું. અને આમાં આપણે મહેનત ના લાગી, સુધારી અને આના અંદર મૂકી દીધા, નહીં તો શેકવામાં વાર લાગે. અને આ બાજુ બટેટા, નીચે બટેટા મૂક્યા તો અહીં બટેટા પણ ચડી ગયા છે આપણા. તો હવે એને બટેટાને હું છોલી લઉં ત્યાં સુધી ઠંડા થઈ જાય. ઓ બાજુ લોટ બાંધાઈને તૈયાર છે, તો રોટલી બનાવી લઉં અને પછી એનો વઘાર કરી લઉં. બટેટા, મરચાં અને મીઠો લીમડો તૈયાર કરી દીધા સુધારીને, અને ત્યાં સુધી આ પણ ઠંડા થઈ ગયા આપણા ભીંડાના ફોડવા. અને હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર હવે સાદો સિમ્પલ છે, પૂરો નહીં બતાવું. અહીંયા મસાલા તૈયાર પડ્યા છે. આપણે જે બાફેલા શાકનો જે રીતે વઘાર કરતા એ રીતે જ વઘાર કરવાનો છે. ટમેટું નાખવું હોય તો તમે ટમેટું પહેલાંમાં ચડાવી લેજો, અને હું તો આનામાં થોડુંક લીંબુ નાખીશ, ટમેટું નહીં નાખું એટલે. તો હું કરી લઉં વઘાર હવે. તો આપણું શાક પણ થઈ ગયું તૈયાર, અને અહીં કેરી કાપી લીધી ને રોટલી પણ બની ગઈ. હવે કરી લઈ નાસ્તો. તો મિત્રો, બપોર સવારમાં તો પછી રસોઈ બની ગઈ ને નાસ્તો થઈ ગયો ને એટલી ઉતાવળ થઈ એ સાહેબે નીકળી ગયા કામે, હું હાલી ગઈ. આજે કોટાય અને ઢોરી ગામ જઈ આવી, સાંજે આવી. હવે જમવાની તૈયારી કરું એ પહેલાં વિડીયોનું એન્ડિંગ કરી નાખું. એ સાહેબ દૂધ લઈ આવ્યા હતા, દૂધને ગરમ મૂક્યું એટલે ગરમ થાય ત્યાં સુધી કીધું વિડીયોનું એન્ડિંગ કરીએ. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.
જય દ્વારિકાધીશ. માગો ભીસ આપે તીસ, એવા મારા જય દ્વારિકાધીશ સૌને.